દોસ્તો, પહેલા તો તમે આ વિડીયો જોઈ લો.
એ ઠાકોર હોય ને તો તારા કાયદામાં રહેજે, આદિવાસી છે, કાયદેસર ભડાકા કરીએ છીએ.
તો આ 300 વાળી વેશ્યાને ખાલી મારે એટલું જ કેવું છે કે ભોસ મારીની, તું તારો 300 વાળો ધંધો સંભાળ, ખોટા ઉડતા તીર તું તારા ભોસડામાં ના લે, નકર જેદી
આવા ભોસડીના મારે એટલું જ કેવું છે, તારી બુનને લંડ ઘાલું તારી ભોસ મારીના. એ વિડીયો આખા ઠાકોર સમાજ માટે નહોતો, એ વિડીયો હતો આરકે માટે. તારી બુનને ચોદું તારીને, ચોદીના છોકરીને હું રોસ્ટ મારે, તારી બુનને લંડ ઘાલું તારી. મારે એટલું જ કેવું છે કે તમે બધા દોસ્તો વિડીયો બનાવો, એની બુનને સોદું ઓન ઓન સોદો એની લંડને, એની ભોસડીને સોદું મારો લંડ એની અહીં નથી ઘાલતું મારો કાળ ભોસડીનો. આ વિડીયો શેર કરી નાખજો દોસ્તો. હા તો દોસ્તો, હવે બીજો વિડીયો ભાળ લો. આવામાં એવું છે, અમુક છોકરી હોય આપણા સમાજને ગૌરવ કરાવે એવીઓ, અને અમુક છોકરી હોય કે આપણા સમાજની મા બહેન એક કરી નાખે. તમે વિડીયો બતાવો એનો. દેખ્યો, એવા ધોળી બંડી અહીં દેખાડે, અહીં દેખાડે, એવા વિડીયો બનાવે ને પાછી કે અમારે વિડીયો જ બનાવો. તમે આ એમ કરી કઈને વિડીયો બનાવો તો અમે પછી વિડીયો બનાવવું જ ને. એક સીધી રીતે વિડીયો બનાવો તો અમે નહીં બનાવીએ. ઓરલે ખરાબ વિડીયો એવા બનાવવાનું બંધ કરી નાખજે, અમારી જીવન પછી ઈ ઈ કરવા થઈ જાય. હા, ખરાબ વિડીયો તમે બનાવો ને પાછા હમુન કે પોતે તમે હું કે દેખાડો નહીં દેખાડવાની વસ્તુ.